નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે પવન, ઠંડી, ઝાકળ અને આવનારો ઉનાળો ક્યારથી ચાલુ થશે અને ઉનાળો કેવો રહેશે, આ વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌ પ્રથમ તો હું આપને ઝાકળ વિશે જણાવી દઉં. ઝાકળની વાત કરવા જઈએ તો ગત અઠવાડિયે આપણે ઝાકળનો સારો એવો રાઉન્ડ જોવા મળ્યો હતો, જેમાં ખાસ કરીને પરમ દિવસે એટલે કે આજે 6 ફેબ્રુઆરી થઈ છે, 4 ફેબ્રુઆરી પણ ઝાકળ જોવા મળી, ગઈકાલે 5 ફેબ્રુઆરી પણ ઝાકળ જોવા મળી હતી. પણ ઝાકળમાં ધીમે ધીમે હવે ઘટાડો થઈ રહ્યો છે. આ ઝાકળમાંથી આપણે મુક્તિ મળવાની છે. પણ મહત્વની વાત છે પવન. પવનની દિશા અને જે ઝડપ જોવા જઈએ તો અત્યારે પવન છે એ મુખ્યત્વે ઉત્તરના છે અને ઉત્તરના પવનને કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં શિયાળા જેવો માહોલ પણ છે, ઠંડી યથાવત છે અને ઉત્તરના પવન છે એ સાથે અલગ અલગ વિસ્તારોની અંદર પવનની સ્પીડ જોવા જઈએ તો 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. આ નોર્મલ કરતાં પવન વધારે છે. પવન અત્યારે 10થી લઈને 12 કિલોમીટર પ્રતિ કલાકની જો ઝડપ હોવી જોઈએ એની જગ્યાએ અત્યારે 18થી લઈ અને 22 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે. હવે આ જે વધારે સ્પીડના પવન છે જેને કારણે ખેડૂત ભાઈઓ ચિંતિત છે, કેમ કે અત્યારે આપણે ઊંચાઈવાળા પાક હોય જેની અંદર જુવાર હોય, મકાઈ હોય અથવા તો જે ઘઉં છે અથવા અન્ય પાકો છે એને આપણે પાણી નથી આપી શકતા, કેમ કે પાણી આપીએ ને જો આટલી ઝડપનો પવન હોય તો પાક આપણો ઢળી પડતો હોય છે, એટલે આપણે પિયત નથી આપી શકતા. જોકે આ પવનની સ્પીડમાંથી હવે આપણે રાહત મળવાની છે. આજે 6 ફેબ્રુઆરી 2025 છે, આવતીકાલે 7 ફેબ્રુઆરી, પરમ દિવસે 8 ફેબ્રુઆરી. 8 ફેબ્રુઆરી 2025ના દિવસે સાંજ સુધીમાં પવનની સ્પીડ છે એમાં ઘટાડો થશે. અત્યારે 18થી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે એ ઘટી અને 9થી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે. એટલે પવનની સ્પીડ છે 8 તારીખે સાંજ સુધીમાં ઘટી જશે. આ એક મોટા સમાચાર છે અને એક પ્રકારે ખેડૂતો માટે રાહતના પણ સમાચાર ગણી શકાય કે પવનની સ્પીડ છે એ ઘટવા જઈ રહી છે. જોકે અત્યારે પવનની સ્પીડ ઘટી જશે, પણ જે રીતે અત્યારે ઉત્તરના પવનો ચાલી રહ્યા છે આ જ મુજબના ઉત્તરના પવનો ચાલશે. એટલે 15 ફેબ્રુઆરી સુધી ક્યારેક વચ્ચે એવું બની શકે કે ઉત્તર પશ્ચિમના પવનો થાય, બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર ઉત્તરના પવનો રહેશે, જેને કારણે આપણે ઠંડી જે અત્યારે યથાવત છે, હજુ શિયાળાએ વિદાય લીધી નથી, આ જ મુજબનો ઠંડીનો રાઉન્ડ છે એ 15 તારીખ સુધી તો આપણે કન્ટિન્યુ જોવા મળશે. તેમાં બહુ મોટી રાહત જોવા નહીં મળે. હા, એક ચોક્કસ થઈ છે કે વચ્ચે વચ્ચે એક બે દિવસના ગેપ આવતા હોય, ઠંડી ઘટી જાય, ક્યારેક પાછી વધી જાય, આમ વધઘટ થયા રાખશે, પણ ઠંડી આપણે સંપૂર્ણપણે જશે નહીં, કેમ કે હજી શિયાળો પૂર્ણ નથી થયો, ઉત્તરના પવનો ચાલી રહ્યા છે અને આ જ મુજબના ઉત્તરના પવનો છે એ કન્ટિન્યુ ચાલશે. એટલે ખાસ કરીને તાપમાન છે એમાં હમણાં કોઈ બહુ મોટો ઘટાડો નહીં થાય. હા, એક ચોક્કસથી છે કે દિવસનું તાપમાન છે 1થી 2 ડિગ્રી ઉંચકાશે, પણ જે રાત્રિનું તાપમાન છે હજુ પણ નીચું રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ સાથે જોવા જઈએ તો હવે ઉનાળો કેવો રહેશે અને ઉનાળાની શરૂઆત ક્યારે થશે, આ દરેક મિત્રોને સવાલ છે. આ સવાલ ખાસ કરીને ખેડૂત ભાઈઓને એટલા માટે છે કે ઘણા ખેડૂત ભાઈઓ આપણે એવા છે કે જેને શિયાળુ પાકનું વાવેતર મોડું કરેલું હતું. જો એના અચાનક જ ઉનાળાની શરૂઆત થઈ જાય તો એને વાતાવરણને કારણે પાકમાં અમુક પ્રકારની નુકસાની આવતી હોય છે અને એની ચિંતા છે એ સ્વાભાવિક છે. પણ અહીં આપણે જોવાનું એ છે કે હમણાં ઉનાળાની શરૂઆત થાય તેવી શક્યતાઓ નથી. ક્યારથી થશે એ સમજવાનું છે.
પણ ચિંતા એટલા માટે ખેડૂતો કરી રહ્યા છે કે ગયા વર્ષે ફેબ્રુઆરી 2024ની અંદર ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી, પણ આ વર્ષે ફેબ્રુઆરીની અંદર ઉનાળાની શરૂઆત થાય તેવી શક્યતાઓ નથી. હવે આપણે અત્યારે જે શિયાળાનો માહોલ છે, ઠીક છે કે દિવસે થોડુંક આપણે તાપમાન જોવા મળી રહ્યું છે, પણ રાત્રે શિયાળો છે. આ શિયાળો હમણાં 15 તારીખ સુધી તો કન્ટિન્યુ જોવા મળશે. 15 તારીખ બાદ આપણે મિક્સ ઋતુની અંદર પ્રવેશ કરવાના છે, એટલે રાત્રિના ટાઈમે શિયાળો હશે અને દિવસના ટાઈમે ઉનાળો. આ પ્રકારની મિક્સ ઋતુની શરૂઆત છે એ 15 ફેબ્રુઆરી પછી, એટલે કે 16 ફેબ્રુઆરીથી શરૂઆત થઈ જશે અને એ 28 ફેબ્રુઆરી સુધી, એટલે કે હવે જે 15 ફેબ્રુઆરી પછીનું જે ફેબ્રુઆરીનું સેશન છે એ સંપૂર્ણ ફેબ્રુઆરી મહિના દરમિયાન સંપૂર્ણપણે આપણે મિક્સ ઋતુનો સામનો કરવાનો છે. મિક્સ ઋતુનો સામનો એવો હશે કે જેની અંદર તાપમાન છે એ લગભગ આપણે દિવસનું ઊંચું હશે, રાત્રિનું તાપમાન નીચું હશે, એટલે દિવસે ઉનાળો અને રાત્રે શિયાળો, એમ મિક્સ ઋતુની શરૂઆત થશે, ઉનાળાની શરૂઆત નહીં થાય. ઉનાળાની શરૂઆત મુખ્યત્વે જોવા જઈએ તો 35 ડિગ્રી ઉપર તાપમાન જાય પછીથી આપણે ઉનાળાની શરૂઆત ગણતા હોય છે. પણ જો એ તાપમાન જે દિવસનું તાપમાન ઊંચું જાય એવી જ રીતે રાત્રિનું તાપમાન પણ ઉંચકાવવું જોઈએ તો આપણે ઉનાળાની શરૂઆત થઈ ગણાય, નકર આપણે મિક્સ ઋતુ કહેવાય. એવી રીતે 15 તારીખ પછીથી જે તાપમાન ઉંચકાવાનું છે એ તાપમાન 16 ફેબ્રુઆરી 2025થી જે તાપમાન ઉંચકાશે એ અત્યારે નોર્મલ જોવા જઈએ તો તાપમાન લગભગ આપણે 30થી 32 ડિગ્રીની રેન્જમાં ચાલી રહ્યું છે અલગ અલગ વિસ્તારોમાં. એ તાપમાન 16 ફેબ્રુઆરીથી લગભગ 33થી લઈને 36 ડિગ્રીની રેન્જમાં આવી જશે. એટલે અનેક વિસ્તારો એવા હશે કે જેમાં 16 ફેબ્રુઆરી પછી 35 ડિગ્રી કરતાં ઊંચું તાપમાન જઈ શકે. એટલે પારો છે એ ફરીથી પાછો ઊંચો ચડશે અને તાપમાન છે એ 35 ડિગ્રીને પાર પણ ફેબ્રુઆરી મહિના દરમિયાન કરશે. પણ મહત્વની વાત એ છે કે 33થી લઈને 36 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે, એટલે એ દિવસનું તાપમાન હશે જેને આપણે મહત્તમ તાપમાન કહીએ. એ મહત્તમ તાપમાન છે એ વધી જશે, પણ લઘુત્તમ તાપમાન છે એ નોર્મલ અથવા તો નોર્મલથી થોડુંક જ ઊંચું આવશે. જેટલું મહત્તમ તાપમાન વધશે એટલું લઘુત્તમ તાપમાન વધવાનું નથી. એટલે રાત્રે તો આપણે થોડું ઘણું ઠંડીનો અહેસાસ છે એ થવાનો જ છે. એટલે ફેબ્રુઆરી મહિના દરમિયાન, સંપૂર્ણ ફેબ્રુઆરી મહિના દરમિયાન આપણે રાત્રે ઠંડીનો અહેસાસ થશે અને દિવસનો ટાઈમ હશે એમાં આપણે ઉનાળાનો અહેસાસ થશે. એટલે 15 ફેબ્રુઆરી પછી 16 ફેબ્રુઆરીથી લઈ અને 28 ફેબ્રુઆરી સુધી આપણે મિક્સ ઋતુનો સામનો કરવાનો છે. ઉનાળો અને શિયાળો છે એ બંને જોવા મળશે. એ સાથે 16થી લઈને 28 ફેબ્રુઆરી દરમિયાન અનેક વિસ્તારોની અંદર ગાઢ ધુમ્મસ અને વધુ પડતા ઝાકળનું પ્રમાણ જોવા મળે તેવી પણ શક્યતાઓ રહેલી છે. એટલે ફેબ્રુઆરી મહિનાનો જે અંત છે એ આપણા માટે અસમંજસતાવાળો હશે, મિક્સ ઋતુ હશે ને જેને કારણે આપણે શરદી, ઉધરસ, તાવ વગેરે જે પણ આપણે બીમારી ફેલાતી હોય છે વાતાવરણને કારણે, એ બીમારીઓ પણ આપણે જોવા મળી શકે છે, કેમ કે વાતાવરણ છે એ મિક્સ ઋતુનું વાતાવરણ રહેવાનું છે. હવે ઉનાળાની શરૂઆત સંપૂર્ણપણે ક્યારે થશે એની અંદર અત્યારે લાંબા ગાળાના અનુમાન મુજબ જોવા જઈએ તો ફેબ્રુઆરી મહિનામાં ઉનાળાની શરૂઆત થાય તેવી શક્યતાઓ નથી. ઉનાળાની શરૂઆત છે એ માર્ચ મહિનાના પ્રથમ અઠવાડિયામાં ગમે ત્યારે થઈ શકે છે, કેમ કે માર્ચ મહિનામાં જેવી રીતે મહત્તમ તાપમાન વધશે એમ લઘુત્તમ તાપમાનમાં પણ વધારો થઈ શકે છે. એટલે અત્યારે આપણે સામાન્ય રીતે જોવા જઈએ તો ફેબ્રુઆરી મહિનાની 16 તારીખથી મહત્તમ તાપમાન ભલે 35 ડિગ્રીને પાર કરીએ છતાં પણ આપણે એને ઉનાળો ન કહી શકીએ. એટલા માટે ન કહી શકીએ કેમ કે લઘુત્તમ તાપમાન નીચું હશે, રાત્રે શિયાળાનો માહોલ હશે. એટલે ખાસ કરીને ઉનાળો છે એ માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં એની શરૂઆત થાય તેવી શક્યતાઓ માનવાનું છે. અને ખાસ કરીને 15 ફેબ્રુઆરી પછી જો આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવું હોય તો વાવેતર કરી શકાય, એ ટાઈપનું હવામાન થઈ જશે, પણ શિયાળો છે એ પણ સાથે સાથે કન્ટિન્યુ રહેશે. અને ઉનાળાની શરૂઆત માર્ચ મહિનાથી થશે. એટલે દર વર્ષે આપણે ખબર છે કે માર્ચ, એપ્રિલ, મે અને 15 જૂન ત્યાં સુધી આપણે ઉનાળો ચાલુ રહે છે. 15 જૂનથી આપણે ચોમાસાની શરૂઆત સ્વાભાવિક રીતે થતી હોય. વરસાદ ભલે 2-5 દિવસ આગળ પાછળ થાય પણ સામાન્ય રીતે 15 જૂને ચોમાસું બેસે એવું આપણે ગણવામાં આવે છે. એટલે માર્ચ મહિનાથી જે ઉનાળાની શરૂઆત થશે એ માર્ચ, એપ્રિલ, મે અને 15 જૂન ત્યાં સુધી જે ઉનાળો ચાલવાનો છે એની અંદર પણ જણાવી દઉં કે આ વર્ષે જો જેવી રીતે શિયાળો જોવા મળ્યો એ ખૂબ સારો શિયાળો જોવા મળ્યો છે, એવી જ રીતે ઉનાળો પણ સારો રહેશે. ઉનાળાની અંદર તાપમાન છે એ પણ આપણે high temperature જોવા મળે, ઊંચા તાપમાન જોવા મળે અને ઊંચા તાપમાન અને હીટવેવના રાઉન્ડ છે એ જે નોર્મલ દર વર્ષે આવતા હોય એવા જ આવશે. ઉનાળો નબળો નહીં જોવા મળે. ગયા વર્ષે જોવા જઈએ તો 2024ની અંદર ઉનાળાનું પરફોર્મન્સ સારું જ હતું, એવી જ રીતે આ વર્ષે પણ ઉનાળાનું પરફોર્મન્સ છે એ સારું જ રહેશે. આકરો તાપ છે એ પણ પડવાનો છે અને એની અંદર આપણે ઘણી વખત એવું બને છે કે 42 ડિગ્રી કરતાં પણ ઊંચું તાપમાન જાય, એવી જ રીતના 42 ઉપરના તાપમાનો છે એ પણ જોવા મળશે. હીટવેવના રાઉન્ડો પણ આવશે અને એક પ્રકારે આકરી ગરમી છે એનો જે આપણે સામનો છે એ પણ 2025ની અંદર કરવાનો છે. એટલે ખાસ આ વિડીયોની અંદર એ માહિતી આપવાની હતી. હાલના હવામાનની માહિતી આપી, જેમાં પવન વિશે પણ માહિતી આપી, ઠંડી વિશે, ઝાકળના રાઉન્ડ વિશે અને ઉનાળો ક્યારથી ચાલુ થશે અને કેવો રહેશે એ વિશે પણ માહિતી આપી. ખાસ કરીને ઉનાળાની શરૂઆત છે એ માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાંથી થશે અને ઉનાળો છે એકદમ સારો રહેવાનો છે. જેટલો આકરો તાપ પડે અને જેટલું તાપમાન ઊંચું જાય એટલો જ આપણે ઉનાળો સારો માનવાનો હોય છે. એટલે આકરો તાપ પડવાનો છે, તાપમાન ઊંચું જવાનું છે અને ઉનાળો પણ ખૂબ સારો રહેવાનો છે એવું અમારું એક લાંબા ગાળાનું અનુમાન છે. છતાં પણ વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.